ક્યાં છે?
કંચન માસી આ ઓલા ઓલા કોણ છે?
લે, ઓળખાતા
શું કરો છો બધા આવી રીતના ઘૂમચું વળીને?
હા, બધા હવે આ ભાઈ ત્યાંથી આલ્બમ મગાવ્યો છે, ફોટા જોઈ.
ભાઈના લગ્નના ફોટા.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
એક ફોટો બહુ સરસ છે, તમને બતાવી. જો, બા અને બાપુજી.
હું આ ફોટો મઢાવીને બહાર હોલ રૂમમાં રાખવાની કહેતી હતી ઓલે ઘરે કાચ ઉપર. મેં તો ફ્રોમ અમારા બેયનો હામો હામો આવી રીતે આમ રહી એવું.
બાપુજી તો આમ એની આંખો તો જો, કંઈક આમ નીંદરમાં હોય.
મસ્તી. પણ અમે બે ત્રણ દીથી ઉજાગરા થતા હોય ને, બે ત્રણ દીથી
હમ
તમે જો,
આમ આ કેવો ભાઈ, આ કેટલો મોડેલ મોડેલ હોય ને એવો ફોટો, મોડેલ જેવો એવો
સરસ.
તો મોડલની ઓફર આવેલી જ હતી ને ત્યારે મોડલિંગ માટે.
મોડેલિંગ જો,
હમ
નેચરલ ફોટો કે.
આમાં રામભાઈ, સનીભાઈ બધા છે તમારા ફ્રેન્ડ, બધા નાના નાના એક લાઈનમાં બેઠેલા.
ના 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 મોટા કરેલા છે પેલેથી જો ને, એટલે એના તારા બધા ફોટા છે. રાતના બધા લે છે ને, તે જીન્સ પહેરીને બે હાથમાં ખીચામાં રાખીને બેઠો છે.
જો
આ નાળિયેરની દેવા, લગ્ન દેવા જાય ને, લગ્ન પડો.
હમ
આ જો ખીચામાં હાથ રાખીને રાસ્તાને બધે ઓલા પૈસા આપતા હોય ને, આ નીતિનના કાકા છે.
દીદી, પેલા જૂની ડેલી ઉપર આનંદ લખ્યું હતું મોટા અક્ષરે, એવું દેખાય છે.
જૂનું જો. હા,
ડેલી ઉપર આનંદ લખ્યું હતું મોટા અક્ષરે એમ. બાજુ પિંક સાડી.
આમાં એમની આંખ એવી એવી જ જો.
હમ
ઘેન ભરી આવ્યું
ક્યાં છે મારે ઓલો તમે કહેતા ને ડાન્સ કરતા હોય.
હે.
આગળ આવશે.
આ ફોટા જો,
હમ
જો વગરમાં તમારે પાર્લરમાં ગયા વગર.
નાસ્તો કરી લીધો?
આ ઓલો ભાર્ગવ જો, આ ઓલો ભાર્ગવ હૈદરાબાદ વાળો ગુજરી ગયો હતો ને મારો ફ્રેન્ડ ઈ.
રામભાઈ બાજુ. હમ.
એ છે.
હા જો ભાર્ગવ.
સારું સારું જેવો લાગે નહીં?
આ ઓલો વિરલ અમદાવાદ છે ઈ, અને આ રામ.
હા હા. હજી છે સની બધાય તમે લાઈનમાં બેઠા છો.
આમાંય બધા જૂના ફ્રેન્ડ્સ છે.
હમ. આ કોણ છે?
એ ભાર્ગવ
આમાં ઓળખાતો નહીં. જમો છો બધા.
જો જમણા હાથમાં જ છે ને ઘડિયાળ.
થોડાક દી થાય ત્યાં ઘડિયા ફરી જાય ને ઘડીક થોડાક દી થાય ત્યાં ઓલું ફરી જાય મોબાઈલ.
મગજ મોબાઈલ ભરી ગયા.
મોબાઈલ
આ હું મિસિંગ છું, પેલા એડ કરાવું પછી જ થશે.
જો આમાં એવો જ કઈ હશે.
હમ કેવો લાગતો?
મસ્તી
હમ
દેવાનું
દેવાનંદ લાગતો.
ચલો જવા દો.
મન થાય ત્યારે ખોલીને દેહાય આપણા ફોટો.
પણ આ જે તે સમયે ટીવીમાં બધી ફેસિલિટીઝ નહોતી ને એટલે આલ્બમ થતા. હવે અમારે શું આલ્બમની જરૂર છે? તમને હમણાં કઈ એટલે વિડીયો ચાલુ કરી દઉં ટીવીમાં.
મારા આખું બધાયના બંધ થઈ ગયું જો આમે.
એટલે એ કેમેરામેનના વાક કહેવાય ને કે હરખા ચેક કરીને ન જોવે કે ભાઈ આ ફોટો પડી ગયો કે ભાઈ આમાં આંખ બંધ આવી છે.
ઓલા કારણ કે રાતનો ઉજાગરો હતો થાકોડો જ્યાં માતા
એમ નહીં, પેલા એમ જ હતું બા. હવે કેવું હોય, હવે તમે જુઓ મારા લગ્નમાં કોઈના ફોટા આવ્યા હોય ને એકયમાં એવું ન હોય. શું કામ કે એ લોકો ફોટો પાડીને ચેક કરી લે કે આમાં કોકની આંખ બંધ આવ્યો ને એટલે એમ કે ઊભા રહેજો ફરીથી હજી પાડવાનો છે. એમ એટલું ધ્યાન રાખતા. હવે ધ્યાન રાખે બધું, મૂકે જ નહીં.
અને મૂકે જ નહીં, યાદી રહી જાય ઓલા ઘરની. જો આ આ લઈ લેજો ફોટો
હા અમારું આ જૂનું મંદિર. હમ
માતાજી.
તમારે નથી જોવા?
ચા પીવે નિરાતે.
ચા પીને નિરાતે.
બુરુ રોટલીનો કાર્યક્રમ, ગરમ ગરમ રોટલી ને રસ ને એ શાક ને જમાવટ છે. અહીંયા ભગવાનને થાળ ધરાવેલો છે. એક ભગવાન પછી બીજા ભગવાન. આ લોકોનું સૌથી પહેલો રાઉન્ડ હોય જમવામાં.
એટલે ત્રીજા તો સૌથી છેલ્લે આવશે.
હા, ત્રણ વાગે. હમ એમને કે
એ છેલ્લો પ્રસાદ લે છે, આ પેલો પ્રસાદ.
સખી એને એમ હોય કે સખી ભૂખ લાગે ત્યારે જ જમે.
એ ટીપાનું કામ કરશે, ટીપા નખાવશે કાનમાં, આંખમાં,
મેં તો સાડા બાર એકે સાડા બાર એકે જમવા દઈ દઈએ ને એટલે બસ. પછી
પછી આપણી નીંદર થઈ જાય.
ચાર વાગે બધા એવું હોય આવી જાય.
દોઢ વાગે દોઢ વાગે સુવા વયા જાય તો બે વાગે સુઈ જાય, સાડા ત્રણ ચારે બાર
પછી શરબતનો રાઉન્ડ.
તો જ શરબત પીવાય ને. વહેલા જમી લઈ તો જ શરબત પીવાય ને.
હા, પછી છ વાગે ચાનો,
ચાર વાગે, છ વાગે ચા.
આઠ વાગે પાછું જમવાનું. મજાની લાઈફ.
હમ
હમ મજા આવે છે.
બહુ મજા આવે, કેવો સરસ પવન આવે.
હમ
બેસી છે તમારે?
હે
બેસવું છે તમારે?
ના, ભાઈનો બ્લોગ અત્યારે અપલોડમાં મૂક્યો છે. કિચનમાં નેટવર્ક આવે છે ને સારું, તો તમારું ફિલ્ટર ભરાઈ ગયું છે. કપડાં ઉધારીને બાને દેવાઈ ગયા છે. બા જૂના ગીત સાંભળતા સાંભળતા કપડાં સંકેલા છે.
બદલે ભાઈ તમે જુદા. કેવું ચાલે?
હમ આવું હો. ટ્વેન્ટી સિક્સ પર્સન્ટ થયું છે હજી.
કીધું ને આમાં આવે એવું સાંભળવાનું ના કઈ બંદી થતા નહીં.
ના, સારા ગીત છે. જીતેન્દ્રભાઈ છે ભાઈ, જીતેન્દ્રભાઈ.
વરસાદ આવ્યો નથી પણ અમારે છે આજે ભજીયાનો પ્રોગ્રામ. આ બટેટા વડા માટે આ મરચાં બે જગ્યાએ લોટ ડોવાઈ ગયો છે. મરચાં માટે ડોયું છે પાતળું અને આ બટેટા વડા માટે ગાંઠિયા.
આજનો દિવસ આખો રૂમમાં જ વયો ગયો છે. ત્રણ કલાકથી કામ ચાલતું હતું અને અમુક ગેજેટ્સ અહીંયા ચાર્જ થાય છે.
બાપુજી કહ્યું ના કાલના એમનો જ હિસાબ કરે છે. અંદર ગયા બાથરૂમમાં અને બહાર ભજીયાનો આજે પ્રોગ્રામ છે, કેમ કે વીજળી અને પવન ઉપડો હતો, તમને એમ કે વરસાદ આવે તો ભેગો માહોલ જામી જાય. આ થઈ રહ્યા છે બટેટા વડા, પછી પતરીના અને મરચાના ભજીયા કરવાના છે.
મેં લઈ લીધો વિડીયો
ઓકે. અને અમારા ગુલઝાર સાહેબને ના જગજીત સાહેબને સાંભળવામાં આવે છે,
જેને અમે તો બંધ કરી નાખ્યું.
જેને અમે અત્યારે સ્ટોપ કર્યા છે, કેમ કે આમાં કોપીરાઇટ ના આવે.
તો રેવા દો.
આ ત્રણ ટાઈપની ચટણી છે, ખાટી, મીઠી અને તીખી. હાલ્યો,
અમારી ઘરે લસણિયા બટેટા કંઈક અલગ રીતે બનાવવામાં આવે છે. અમે આ બટેટાની આવી રીતે ચિપ્સ જેવું કરી લઈ બાફેલા બટેટાનું, અને એની અંદર લસણવાળી ચટણી, ધાણા જીરું મિક્સ કરીને ભરો.
બટેટા વડાનું ટેસ્ટિંગ હાલે છે. પેલા કેવું, શું ઘટે છે? શું કીધું?
મીઠું તો લાગે જ છે, બીજું કેવા દે? સોડા
ખારો નથી નાખ્યો લાગતો.
નાખ્યો છે ને, ઓછો છે, બીજી નાખી લીધું.
મીઠું થોડુંક નાખે ને હિંગ નાખ થોડું.
મીઠું એટલું નાખ દઉં,
બસ, એ થોડું ઓછું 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 થોડું. બસ, હિંગ નાખજે.
હિંગ નાખજે.
સોડા એ નાખ દઉં ને?
હા,
સોડા કેટલો નાખું એ કહેતા જાવ ખાલી.
સોડા નાખી દે અને ગરમ તેલ નાખે.
તો લસણી
ઓહો, લસણિયા કર્યા છે ભાઈ ભાઈ.
વરસાદ ન આવ્યો તો કાંઈ નહીં, પણ અમે તમને ફૂલ મોજ કરાવી દઈશું.
ભજીયાના કારીગર હો ભાઈ. હા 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 હા, ગરમા ગરમ મોજ છે.
મોજે મોજ.
બટેટા વડાથી શરૂઆત થઈ છે.
હવે આખું ચોમાસું ખાવાનું.
હા, વરસાદની રાહ જોઈ, વરસાદ આવ્યો નહીં. તમે કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, અમે તો અમારું કન્ટિન્યુ કરી કા.
ઈ બાને વરસાદની રાહ તો જોઈશ.
હા,
મસ્ત ઢોકળા થયા અને મસ્ત થયા છો પછી.
હવે ઢોકળા થશે જૂના ઘર જેવું.
મસ્ત. શું થયું છે?
હા, હાઈ ક્લાસ. મહેનત રંગ લાગી બે જણાને.
મહેનત રંગ લાગી. લાવો તો મને હવે નથી હાલતું. અરખા જ છે ને મારા તીખા, કઈ અલગ નથી ને
તમારા તીખા, મારા મોરા.
તમારા તીખા છે, એ બાના મોડા છે બટેટા. બાના સાવ મોડા, મરચા વગર.
એમ?
એસિડિટી થઈ જાય છે ને.
હમ વળી આઈસ્ક્રીમનું કે જામ્યું ને
સરસ જાય.
તો વાંધો નહીં.
મુંબઈ સ્ટાઇલ હો.
ભાઈ,
ઓહો, ફૂલ ગરમ છે હો, બહુ ગરમ. હમ
કેવા લાગ્યા બાપુજી?
સારા છે. સીઝન માતે છે ચોમાસુની. કારીગર હારા લાગે તો નાખ દે એક લારી.
લસણ બાપુજીને આપ્યું, બીજું ઉતરે એમના આનંદને આપું.
હમ આ જો ઘરે બનાવેલા લસણિયા, સાંજે ફ્રેશ ચટણી બનાવી છે બાએ. ઓમ છે ને ચરોતર બાજુથી જોતા હોય ને તો ઘણા એને એમ લાગે કે આ દાબડા છે. આ દાબડા નથી, એકચ્યુઅલમાં દાબડાનો ટેસ્ટ છે ને એ અલગ હોય. એનો મસાલો જે આવી રીતના જ ભરવામાં આવે, પણ એનો મસાલો છે ને ખટ મીઠા જેવો હોય, તીખા તો હોય જ, પણ ખટ મીઠો જેવો ટેસ્ટ હોય. આમાં તો ઓનલી એન્ડ ઓનલી ગાર્લિક જ છે.
ધાણા જીરું.
હા, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું.
અમે વિડીયો લીધો છે એટલે તમને દેખાશે શું ભર્યું તો મેં.
હમ
આત્મા તૃપ્ત થઈ ગઈ એમ.
આ તૃપ્ત કરીને હવે એમ થાય એસી તો છે નહીં, ગરમી કેવી થવાની છે, ઊંચું કેમ
મેરે બધા સવારે સૌથી સારો આઈડિયા આપ્યો દીદી. મેં તો ગાદલું છે ને આપણું તો કાંઈ વજનવાળું છે નહીં, ઉપાડીને નાખ દઈ.
આજે એવું લાગે છે.
કેવો આઈડિયા છે? એને એ ગાદલા ગાદલા વગર નીંદર નથી આવતી, તો એ ગાદલું જ અહીંયા લઈ લે.
હા, સોફા ઉપર ગાડલું નાખી દો.
સોફા ઉપર નહીં, નીચે જ.
નીચે નાખી દો તો હાલે, સોફા ઉપર આવી જાય.
એવું કઈ વિચારવું પડશે આજે.
હમ આજ ગરમી બહુ થવાની છે અને પાણીનો સોસ એટલો પડશે.
અરે, માંગ્યા વગર આપ્યો છો આઈસ્ક્રીમ રિયા.
એને ખાવો હતો ને આઈસ્ક્રીમ એટલે બધાય માટે લઈ આવ્યો.
આમ થાય કે મારે ડ્રાયફ્રૂટ વાળો ને મને પ્લેન દેજો. આજે જો ઓપ્શન નહોતું ને તો કે લાવ ને,
પણ પછી પણ તમે આવો લઈ આવો તો શું કરું? ડ્રાયફ્રૂટ ન ખવાય મારે.
લાવો તોય.
પાછળ ન મળે કાંઈ.
એ એ હા.
આજ દાંત પહેર્યા છે એટલે વાંધો નહીં.
પછી આ ડ્રાયફ્રૂટ વાળા આઈસ્ક્રીમ ને ડ્રાયફ્રૂટ વાળા ગોલા ને પછી શરીર વધી જાય ને.
વેચેલો માલ પાછો નથી મળતો.
શું કેવું છે દીદી?
વેચેલો માલ પાછો ન મળે એમ.
એક્સપર્ટ એડવાઇસ, ડ્રાયફ્રૂટ ખાવાથી બોડી વધે.
ના, એવું નથી. સબ ખાવ તો કઈ ન વધે.
હા.
<laughs>